પોતાની પત્ની માટે આટલો પ્રેમ અને તુલસીદાસ જે ગાંડા થઈને એની વાહે વાહે એને પિયર એટલે પોતાના સાસરે ભાગ્યા. અને પ્રસિદ્ધ કથા પેલી કે નદીમાં પૂર આવેલું તો તણાતું જાતું તું મળદું, એને લાકડું સમજી, મળું હતું એને લાકડું સમજી અને નદી પાર કરી અને સાપને દોરી સમજી અને પછી ચડીને ઉપર ગયા પત્ની પાસે. તે દિવસે મોબાઈલ નહીં, નહીં તો આટલી ઉતાવળ ન કરત. વધી વધીને મોબાઈલનું બિલ વધારે આવત. પણ ત્યાં પહોંચ્યા અને પછી પત્નીએ જે કહ્યું કે હાડ માંસ કી દેહ યહ તામે એસી પ્રીતિ. હાડ માંસથી બનેલું આ શરીર, મળમૂત્રથી ભરેલું આ શરીર, અને એમાં તમને આટલી આસક્તિ. સામાન્ય રીતે તો સાસરેથી 3 વાર બોલાવે ને ત્યારે જમાઈ સાહેબ એક વાર જાય અને ત્યાં ગયા પછી પાછા વેલાહર મારે નીકળવું પડે એમ છે. આમ ભલે ને કંઈ કામ ન હોય વિશેષ, પણ સાસરે વધારે ન રહે તો જ એનો મહિમા. અને આ વગર બોલાવે અડધી રાતે આ રીતે ત્યાં પહોંચ્યા, તમારી આવી આસક્તિ આ શરીર ઉપર? આવી આસક્તિ જો રામમાં હોય ને તો ભવસાગરથી તમે તરી ગયા હોય. જે પત્નીના પ્રેમ માટે થઈ અને તુલસીદાસે આવું કર્યું, વો નારી કિતની મહાન થી જિસને પ્રણયી સંત બનાયા. અત્યારે આવી રીતનો કોઈ ઘેલો હોય તો કદાચ કદાચ બધીઓને ગમે એમ નહીં, પણ કદાચ કોઈને ગમે પણ ખરું કે કેટલા મારા માટે પ્રેમ છે, મારા માટે કેટલા પોઝેસિવ છે, તો એને ગમે ખરું. પણ તુલસીદાસજીના પત્નીએ જે કહ્યું, રત્નાદેવીએ જે વાત કરી, તુલસી કે દિલ કો ચોટ પહોંચી.
ઉસી ચોટ ને જગા દિયા. એક ઝાટકો વાગવો જોઈએ, એક ઝટકો વાગવો જોઈએ. ક્યારેક ઘણીવાર હાવ જડ થઈ જાય ને પછી એને નથી ઇલેક્ટ્રિકના કરંટ આપે, કંઈક એવું કરવું પડે કે બંધ થઈ ગયેલું હૃદય પાછું ધબકવા માંડે. અને તુલસીદાસજીની આસક્તિ મટી નહીં, પણ તુલસીદાસજીની આસક્તિએ દિશા બદલી દીધી અને એમાં નિમિત્ત બન્યા પત્ની. અને પછી જે તુલસી જતા રહ્યા બધું છોડીને આટલા મોટા સંત થયા. અને પછી વર્ષો પછી જ્યારે તુલસી સંત બન્યા છે, એની પ્રસિદ્ધિ ચારે બાજુ ફેલાઈ ગઈ છે. અને એના પત્ની રત્નાદેવી બીજા બધા ભક્તોની હારે દર્શન કરવા આવે અને દૂરથી પોતાના પતિને જુએ. બધા સેવકોને કહ્યું કે મારે થોડી વાર મળવું છે, હું મળી શકું? મારી સાથે વાત કરશે? ભગવાન બુદ્ધનું મિલન પોતાના પત્ની સાથે સંન્યાસ પછીનું, તુલસીદાસજીનું મિલન પોતાની પત્ની સાથે, એની અંદર એમાં ચરિત્ર ચિત્રણ છે, સરસ છે. અને આ સ્ત્રી એવી નથી કે પાછળથી પછતાણી હોય કે મને વળી આવું હું હુજ્યું, હું આવું બોલી ગઈ, ઉલટાનું મારું ઘર ભાંગ્યું, સાધુ થઈને નીકળી ગયા.